હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ ખજૂર બિસ્કિટની રેસીપી. બિસ્કિટના ક્રંચની સાથે અને ગ્લુકોઝથી ભરપૂર એવા આજે આપણે ખજૂર બિસ્કિટ બનાવીશું. તો અને આપણે આજે એકદમ નેચરલ રીતે ખજૂર બિસ્કિટ બાળકો માટે હેલ્થ માટે પણ સારા છે. તો બાળકોના ખૂબ જ પ્રિય ખજૂર બિસ્કિટ સાથે એનર્જી પણ આવે છે. તો આપણે સુપર ટેસ્ટી અને બધા બાળકોના ફેવરેટ ખજૂર બિસ્કિટ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો ખજૂર બિસ્કિટ બનાવવા માટે મેં અહીંયા આ રીતનો ખજૂર લીધેલો છે. જો તમારી પાસે ઘરમાં પોચો ખજૂર હોય તો તમે પોચો ખજૂર પણ લઈ શકો છો, પણ બાળકોની જીદને લીધે હું આજે ફટાફટ ખજૂર બિસ્કિટ બનાવું છું. તો અત્યારે મારા ઘરમાં આ રીતનો ખજૂર રાખેલો છે, તો હું આજે આ જ ખજૂરની ખજૂર બિસ્કિટ બનાવીશ. તો આ ખજૂર બિસ્કિટને મેં અહીંયા આ રીતનો 500 ગ્રામ ખજૂરને મિક્સર જારમાં આ રીતનો ક્રશ કરીને લીધેલો છે. તેથી એકદમ ફટાફટ ખજૂર બિસ્કિટ આપણે બનીને તૈયાર થઈ જશે. જો આ રીતના ખજૂર બિસ્કિટ બનાવશો ને તો ખૂબ સરસ ખજૂર બિસ્કિટ બનશે અને ફટાફટ ખજૂર તમારો સતળાઈ પણ જશે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો ખજૂર બિસ્કિટ બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. તો પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય ત્યારબાદ જે આપણે ખજૂર ગ્રાઇન્ડ કરેલો છે તે આપણે એડ કરીશું. મેં અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે. તો મેં અહીંયા બધો જ ખજૂરને એડ કરી દીધો છે. હવે આ રીતના આપણે ખજૂરને સરસ રીતે એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતના ખજૂરને શેકી લઈશું. ખજૂર શેકાઈને એટલે એનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવે છે. જો આ રીતના ખજૂર શેકીને તમે ખજૂર બિસ્કિટ બનાવો ને એટલે ખૂબ સરસ સુપર ટેસ્ટી, ખજૂરનો ટેસ્ટ પણ એટલો સરસ આવે છે અને બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થઈ જાય છે અને બાળકોના હેલ્થ માટે તો ખૂબ જ સારું છે. જેના આ ખજૂર બિસ્કિટ બનાવવામાં જે આપણે બિસ્કિટનો ઉપયોગ કરીએ છીએ ને એ બિસ્કિટ પણ ઘઉંમાંથી જ બનેલા હોય છે, એટલે બાળકોને ખૂબ સારા હોય છે ખાવા માટે. તો આ રીતના આપણે સરસ રીતે ખજૂરને મેલ્ટ કરી લેશું. જેમ ખજૂર ગરમ થતો જશે ને એમ એકદમ સરસ ખજૂર આપણું સરસ રીતે મેલ્ટ થઈ જશે. આ રીતનો આપણે ખજૂર લીધો છે ને એટલે થોડીક વાર લાગશે, પણ જો તમે પોચો ખજૂર લેશો ને તો બિલકુલ ખજૂર તમારે પીગળતા વાર નહીં લાગે, ફટાફટ એ પ્રોસેસ થઈ જશે. તો ખજૂર શેકાતા 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ રીતે તમે જોઈ શકો છો કે ખજૂર આપણો સતળાઈ ગયો છે અને સાઈડમાંથી ઘી પણ સારું એવું છૂટું થવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
તો મેં અહીંયા આ રીતની એક ટ્રે લીધેલી છે. તો ટ્રેમાં આપણે જે ખજૂરનું મિશ્રણ છે ને એને આપણે આ રીતનું સેટ થવા માટે રાખી દઈશું, જેથી આપણે અડી શકાય ને એવું સરસ એવું ઠંડુ થઈ જાય. વધારે આપણે ઠંડુ પણ નથી કરવાનું અને વધારે ગરમ પણ નહીં. આપણે ખજૂરને ટચ કરી શકીએ ને એવું આપણે ઠંડુ થવા દઈશું. હવે આ રીતનું સરસ રીતે આપણે પોળું કરી લઈશું. તો આ સમયે મિશ્રણ આપણું હાથ અડાય ને એવું સરસ એવું રૂમ ટેમ્પરેચર ઉપર થઈ ગયું છે. હવે ત્યારબાદ તેમાં મેં અહીંયા કાજુ અને બદામના આ રીતનું મેં અહીંયા ખાંડીને લીધેલા છે. તમે ઈચ્છો ને તો શેકીને પછી તમે મિક્સર જારમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. તો આજે આપણે ખજૂર બિસ્કિટ બાળકો માટે બનાવીએ છીએ, તો હેલ્ધી તો બનાવવાના જ છે. તો આ રીતના મેં અહીંયા કાજુ અને બદામનો સરસ રીતે ભૂકો કરી લીધો છે. હવે સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનો રોલ સરસ રીતે વાળી લીધો છે. તો હવે આપણે એકદમ ઇઝી બને ને ખજૂર બિસ્કિટ એ રીતના આપણે બનાવીશું. તો ચાલો, તો મેં અહીંયા આ રીતનું એક પ્લાસ્ટિક લીધેલું છે, તેમાં મેં સરસ ઘી વડે કોટ કરી લીધું છે. તેમાં હવે જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને એ મિશ્રણને એડ કરીશું અને હાથની મદદથી આ રીતે આપણે મિશ્રણને પાથરી લઈશું. તમે ખજૂર બિસ્કિટ ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકવાર ચોક્કસ તમે મારી રીતને ફોલો કરજો. ખૂબ ઓછી મહેનતમાં અને ફટાફટ ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થશે. હવે આ રીતના આપણે બીજું પ્લાસ્ટિકને આ રીતના બેન્ડ કરીને વેલણની મદદથી આપણે ખજૂરને વણી લેવાનો છે. તો મેં અહીંયા આ રીતે ખજૂરની શીટને સરસ રીતે વેલણથી એકદમ પાતળી અને પોળી આ રીતના મેં કરી લીધી છે. હવે હાથની મદદથી તમને ક્યાંય જાડું લાગે ને ત્યાં તમે આ રીતના ફિંગરની મદદથી પાતળું કરી શકો છો. હવે ત્યારબાદ મેં અહીંયા આ રીતની એક વાટકી લીધેલી છે. વાટકીની મદદથી આપણે એક સરખા પીસમાં કટ કરી લઈશું. જો આ રીતના રાઉન્ડ કરશો ને એટલે એકદમ મસ્ત એક જ સરખા પીસ તૈયાર થશે તમારે બનીને. તો મેં અહીંયા આ રીતના પીસ કટિંગ કરી લીધા છે. તો આ રીતના આપણે બધા જ પીસને કટિંગ કરીને બિસ્કિટમાં લગાવતા જઈશું. તો મેં અહીંયા આ રીતના બધા જ પીસને કટિંગ કરીને સાઈડ પર રાખેલા છે. ત્યારબાદ આપણે એક બિસ્કિટ ઉપર એક આ રીતે પીસ રાખીશું. ત્યારબાદ આપણે ઉપર બીજું બિસ્કિટ લગાવીશું. એના માથે પણ આપણે આ રીતના એક કવર કરી લઈશું. તેના માટે આપણે ત્રીજું બિસ્કિટ લગાવીશું. એના માટે પણ માથે પણ આ રીતના ત્રીજું બિસ્કિટ આ રીતના લગાવી લઈશું. હવે આપણે જે આ ખજૂર શીટ લગાવેલી છે ને, એ ખજૂર શીટને આપણે બધી જ બાજુ સરસ રીતે આ રીતના કવર કરી લઈશું, જેથી બધી જ બાજુ ખજૂર સરસ રીતે કવર થઈ જાય. અને હાથની મદદથી આ રીતના આપણે રાઉન્ડ કરતા જશું.
તો મેં અહીંયા આ રીતનું બધી જ બાજુથી સરસ રીતે કવર ખજૂર બિસ્કિટને કરી લીધું છે. ખજૂર બિસ્કિટ કવર થઈ છે ને ત્યારબાદ મેં અહીંયા નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે, તેમાં આપણે આ રીતના કોટ કરી લઈશું. તો આ રીતના આપણે બધા જ ખજૂર બિસ્કિટને તૈયાર કરી લેવાના છે ને, એકદમ ખજૂર બિસ્કિટ બનાવવા ઇઝી. તો આ રીતના આપણે બધા ખજૂર બિસ્કિટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા બધા જ બિસ્કિટમાં સરસ રીતે ખજૂરની સીટને લગાવી દીધી છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બધી જ બાજુ મેં અહીંયા કવર કરી લીધું છે. તો લાગે છે ને એકદમ મસ્ત. તો બાળકોને તો આ ખજૂર બિસ્કિટ ખૂબ જ પ્રિય હોય છે. તો મેં અહીંયા બિસ્કિટનો ઉપયોગ જે બ્રિટાનિયા ઘઉંના જે બિસ્કિટ આવે છે ને એ બિસ્કિટનો મેં અહીંયા ઉપયોગ કરેલો છે. તો બની ગયા ને એકદમ સહેલી રીતે. તો આ ખજૂર બિસ્કિટ બનાવવા ફક્ત 10થી 12 મિનિટનો સમય લાગે છે અને 10થી 12 મિનિટમાં તો બાળકો એન્જોયને એન્જોય જ કરશે. ખૂબ સુપર ટેસ્ટી ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થશે. હવે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અને જો તમને આજની મારી ખજૂર બિસ્કિટની રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. જેમ બને તેમ વિડીયાને તમે શેર કરજો તો બીજા લોકો પણ ખજૂર બિસ્કિટ બનાવે અને બાળકોને એન્જોય કરાવે. હવે આ રીતના આપણે બિસ્કિટને છરીની મદદથી કટ કરી લઈશું. એકદમ હળવા હાથે કટ કરવાનું છે, કારણ કે બિસ્કિટ છે ને જે બ્રિટાનિયા બિસ્કિટ હોય છે ને એ એકદમ પોચા હોય છે, ફટાફટ તૂટી જાય છે. એટલે જેમ બને એમ હળવા હાથે જ આપણે કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના ખજૂર બિસ્કિટ આપણા બન્યા છે. લાગે છે ને એકદમ સરસ, કેક હોય ને એવું જ લાગે છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચાલો હવે આ જ રીતે આપણે બધા જ ખજૂર બિસ્કિટને કટ કરી લઈશું. તો નાના બાળકોથી લઈને વડીલો બધાને ભાવે તેવા ખજૂર બિસ્કિટ આપણા તૈયાર છે. જો આ રીતના એકવાર ખજૂર બિસ્કિટ બનાવશો ને તો ખાતા નહીં ધરાવ, ખૂબ સુપર ટેસ્ટી અને હેલ્થ માટે પણ સારા છે. એવા સુપર ટેસ્ટી ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો આજની તમને મારી ખજૂર બિસ્કિટની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.